માટે લાંચની માંગ કરતા હોય છે અને ઘણી વખતે એસીબી દ્વારા ટ્રેપ ગોઠવી અધિકારીઓને ઝડપી પાડવામાં આવે છે. ત્યારે હવે 2018માં લાંચ લેતા ઝડપાયેલ અધિકારીઓના આંકડા સામે આવ્યા છે. એસીબીએ ભ્રષ્ટાચારના કેસના આંકડા જાહેર કર્યા છે. લાંચ લેવામાં સૌથી વધુ સરકારી વિભાગના કર્મચારીઓના નામ સામે આવ્યા છે. વર્ષ 2018માં રાજ્યભરમાં 333 કેસ નોંધાયા છે, તો આ મામલે 728 લોકોની એસીબીએ ધરપકડ કરી છે. ભ્રષ્ટાચારના કેસમાં સૌથી વધુ ગૃહ વિભાગના અધિકારીઓ ઝડપાયા છે. 2018ના વર્ષમાં ગૃહ વિભાગના 81 લાંચના કેસ નોંધાયા છે. એસીબીએ ગૃહ વિભાગના 137 લાંચિયા અધિકારીઓની ધરપકડ કરી છે. પંચાયત, ગ્રામ વિકાસ અને ગૃહ નિર્માણના 59 કેસ સામે આવ્યા છે, જેમાં 93 લાંચિયા અધિકારીઓની ધરપકડ થઈ છે. મહેસૂલ વિભાગના અધિકારીઓ સામે 23 કેસમાં 30 લાંચિયા અધિકારીઓની ધરપકડ થઈ છે. એસીબી દ્વારા આરોગ્ય અને શિક્ષણ વિભાગના અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી. આરોગ્ય વિભાગમાં એસીબીએ 10 કેસ નોંધી 14 અધિકારીઓની ધરપકડ કરી છે, જ્યારે શિક્ષણ વિભાગમાં 8 કેસ કરી એસીબીએ 11 અધિકારીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુ વિગત સાથે સંવાદદાતા અનિતા પટની અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, જે રીતે સરકારી કચેરીઓમાં અધિકારીઓ કામ કરવા માટે વારંવાર જે રીતે લાંચની માંગ કરતા હોય છે અને એસીબીની ટ્રેપમાં અનેક અધિકારીઓ ઝડપાઈ જતા હોય છે, ત્યારે 2018માં જે આંકડાઓ સામે આવ્યા છે, શું વિગત મળી રહી છે?
મહેસૂલ વિભાગ સૌથી આગળ હોવાની વાત કહી હતી, તો સમગ્ર મામલે હાલ જે 2018ના જે આંકડા સામે આવ્યા છે એસીબીના, ચોક્કસ ચોંકાવનારા છે, જેમાં ગૃહ વિભાગ અત્યારે હાલ પ્રથમ ક્રમે છે, સાથે પંચાયત સેકન્ડ ક્રમે છે અને થર્ડ ક્રમે મહેસૂલ વિભાગ આવી રહ્યો છે. મહત્વનું છે કે જે આંકડાઓ પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે ગયા વર્ષ કરતા આ વર્ષે 30% વધારો થયો છે ભ્રષ્ટાચારી અધિકારીઓ અને તેમને પકડવા માટે. જ્યારે 2018ની વાત કરીએ તો એસીબી માટે સૌથી સફળ આજે 2018નો કેસ રહ્યો હતો, જે 5 વર્ષમાં 2000થી પણ વધુ લોકોને ભ્રષ્ટાચારમાં અને લાંચ લેતા પકડવામાં એક મોટી સફળતા મળી છે. મહત્વનું છે કે આજે 2018ના વર્ષમાં સૌથી મોટો કેસ તેમની માટે જે રહ્યો છે તે જમીન વિકાસ નિગમનો રહ્યો છે, જેમાં મોટા અધિકારીઓ તે લાંચ લેતા એસીબીના જે છટકામાં ગોઠવાઈ ગયા છે. તેમાં જે સરકારી યોજનાઓ જે છે જેને પોતાના પદનો ગેરઉપયોગ કરીને તેમાં કૌભાંડ કરતા હોવાનો પર્દાફાશ થયો છે, જેમાં રેતી ખનનની વાત હોય કે પાણીના ટાંકાની વાત હોય કે શૌચાલય કૌભાંડની વાત હોય છે, તે તમામ કૌભાંડનો પર્દાફાશ એસીબીએ આજે વર્ષમાં કર્યો છે અને એક મોટી સફળતા ચોક્કસ મળી છે. સાથે મહત્વની બાબતો પણ સામે આવી રહી છે કે સરકારી જે ખાતાઓ છે, જેમાં જે 28 જે વિભાગ છે તેમાં સૌથી વધુ 80% જે લાંચ લેવાના અને ભ્રષ્ટાચારના કેસો આ સમગ્ર જે આંકડાકીય માહિતીમાં સામે આવ્યા છે. તો સ્પષ્ટ થઈ રહ્યું છે કે સરકારી બાબુઓ અત્યારે લાંચ રહી રહ્યા છે અને ગુજરાતની અંદર કૌભાંડ કરીને જે ભ્રષ્ટાચારનો મોટો પ્રમાણ અત્યારે હાલ સરકારી બાબુઓમાં જોવા મળી રહ્યો છે. જી
અનિતા, ખાસ કરી જ્યારે મોદી સરકાર ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત કરે છે ત્યારે ગુજરાતના જે આંકડાઓ સામે આવ્યા છે ખૂબ જ ચોંકાવનારા આંકડા છે. કહી શકાય રાજ્યમાં ભ્રષ્ટાચાર ઘટવાની જગ્યાએ વધી રહ્યો છે દિવસે દિવસે.
જી ચોક્કસ, જે પ્રકારે આંકડા ચોંકાવનારા ચોક્કસ છે. ગૃહ વિભાગ સૌથી વધારે જે આ ભ્રષ્ટાચાર કેસમાં સામે આવી રહ્યું છે, પ્રથમ ક્રમ તેને કહી શકાય છે. મોટા પ્રમાણમાં જે ડીવાયએસપી સહિતના જે અધિકારીઓ પણ 2008માં પકડાઈ ચૂક્યા છે લાંચ લેતા. સાથે જે જમીન વિકાસ નિગમનો જે મોટો કેસ છે તેમાં પણ 55થી વધુ એસીબી દ્વારા કેસ કરવામાં આવ્યા છે, જેમાં મોટા પ્રમાણમાં ઉચ્ચ અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે તેમની જે કરોડોની જે અપ્રમાણસરની મિલકત છે તે પણ કબજે કરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક જ્યારે ભ્રષ્ટાચાર જે નાબૂદ કરવાની જે વાતો ચાલી રહી છે, પરંતુ જે આંકડા સામે આવી રહ્યા છે તેમાં સ્પષ્ટ થઈ રહી છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર વધી રહ્યું છે અને જે પ્રકારે એસીબીઓની સફળતા મળી રહી છે તેના પરથી ગુજરાતમાં ભ્રષ્ટાચારને ડામવામાં આવશે કે તે પ્રમાણસર વધતું રહ્યું છે, કારણ કે ગયા વર્ષ કરતા આ વર્ષનો જે આંકડા છે તે સૌથી વધારે જોવા મળી રહ્યા છે. એસીબીની આ સફળતા ચોક્કસ છે, પરંતુ સાથે એક નવો વળાંક એ પણ આવી રહ્યો છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર વધી રહ્યું છે. જી.
આભાર અનિતા આપનો માહિતી આપવા માટે. તો ગુજરાતમાં ભ્રષ્ટાચારના જે આંકડાઓ સામે આવ્યા છે, લાંચિયા બાબુઓ જે લાંચ લે છે તેના આંકડા સામે આવ્યા છે, ખૂબ જ ચોંકાવનારા આંકડા છે અને ગત વર્ષ કરતા આ વર્ષે ભ્રષ્ટાચારમાં વધારો થયો છે. સમાચાર.